આવતીકાલે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં એક વિશાળ જનસંમેલન ડેડિયાપાડામાં મળવા જઈ રહ્યું છે. થોડાક દિવસ પહેલાં એટીવીટીની જે મિટિંગ ડેડિયાપાડામાં યોજાઈ હતી તે દરમિયાન ધારાસભ્ય chaitar vasava પર મારામારીનો આરોપ લાગ્યો હતો. હાલ તેઓ વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે બંધ છે અને તેના જ પગલે adivasi સમાજનું એક મહાસંમેલન આવતીકાલે ડેડિયાપાડામાં મળવાનું છે. આ ઘટનાને લઈને ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે પીઠા ગ્રાઉન્ડ ખાતે કાર્યક્રમ થવાનો છે, તેને લઈને આમ આદમી પાર્ટીના narmada જિલ્લાના પ્રમુખ niranjan vasavaનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ આવતીકાલની જે તૈયારીઓ છે તેને લઈને શું કહી રહ્યા છે અને chaitar vasava સામે જે કેસ કરવામાં આવ્યો છે તે મામલે તેમની શું પ્રતિક્રિયા છે તે સાંભળી લો.
ના દિવસે ભરાતું આવ્યું છે. અગાઉ પણ ભારતીય જનતા પાર્ટી કે અન્ય પાર્ટીના ઘણા બધા નેતાઓ આવે છે ત્યારે હંમેશા આ હેલિપેડની બાજુમાં જે પીઠા ગ્રાઉન્ડ છે અથવા આજુબાજુના વિસ્તારમાં કાર્યક્રમ કરવામાં આવે છે. હંમેશા આ હાટ બજાર ખુલ્લું રાખવામાં આવે છે, પણ ક્યાંક ને ક્યાંક રીતે અહીંયા ગાડી આ જે પીઠા ગ્રાઉન્ડ છે એમાં અરવિંદ કેજરીવાલને ભગવત માનજી જ્યારે આવી રહ્યા છે ચૈતરભાઈના સમર્થનમાં, આજુબાજુના ગામડાના લોકો પોતાની રોજીરોટી એ કરવા માટે અહીંયા ગાડી હાટ બજારમાં એ લોકો બેસે છે અને સાથે સાથે આજુબાજુના જે ગામડાના લોકો છે એ દર અઠવાડિયાનું જે ભોજન છે એ બધી સામગ્રી ખરીદવા માટે આવે છે. અહીંયા ક્યાંક ને ક્યાંક રીતે આ ભારતીય જનતા પાર્ટીના ઈશારે અથવા તો આ પ્રશાસનના ઈશારે અહીંયા ગાડી હાટ બજારને અહીંયા બંધ કરી દેવામાં આવ્યું છે. આવતીકાલે અહીંયા જે દિવાસાનો જે તહેવાર હોય એ અમારા આખા વર્ષનો મોટામાં મોટો તહેવાર ગણવામાં આવે છે અને તે દિવસે જો આ હાટ બજાર બંધ રાખવામાં આવે એ ખૂબ જ શરમજનક બાબત છે. આજે અમે સરકારશ્રીને અને પ્રશાસનને પણ કહેવા માંગીએ છીએ, શું તમને ક્યાંક ને ક્યાંક ભગવત માનજીનો કે અરવિંદ કેજરીવાલજીનો અથવા તો ચૈતરભાઈની લોકચાહના જે દિવસે ને દિવસે વધતી રહેલી છે એનો ક્યાંક ને ક્યાંક તમને ડર છે? આવનારા દિવસોમાં જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાનું જે ઇલેક્શન આવી રહ્યું છે એમાં ક્યાંક ને ક્યાંક ડર દેખાઈ રહ્યો છે. એના માટે જ આ હાટ બજારને બંધ રાખવામાં આવ્યું છે. એના માટે જ આ ચૈતરભાઈ જે પ્રજાના પ્રશ્નો ઉઠાવે છે એમને કોઈક ને કોઈક રીતે ખોટા કેસોમાં ફસાવી અને ટાર્ગેટ કરવામાં આવ્યું છે. અને જ્યારે 2500 કરોડથી પણ વધારે આજે મનરેગામાં જે કૌભાંડ થયું છે એમાં ગરીબોના જે પૈસાઓ છે એ લોકો શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસામાં એમના મહેનતના પૈસાને આ સરકારે જે 2500 કરોડનું કૌભાંડ કર્યું છે, આજે એ કૌભાંડીઓને જ્યારે ચૈતરભાઈને ખોટા કેસમાં એમને એરેસ્ટ કરવામાં આવે એને અને એના બીજાને ત્રીજા જ દિવસે આ બચુ ખાબડના બંને છોકરાઓ અને એપીઓને તાત્કાલિક એમને નીચલી કોર્ટમાંથી જ એમને જામીન આપી દેવામાં આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ સરકારશ્રી અને આમાં અહીંયા ભાજપના દિગ્ગજ નેતાઓનો પણ અહીંયા ક્યાંક ને ક્યાંક સમાવેશ દેખાઈ રહ્યો છે. નિરંજનભાઈ વસાવા,
એક મિનિટ, તમને લાગી રહ્યું છે કે હાટ બજારમાંથી લોકો અહીંયા આવે રેલીમાં એટલા માટે તંત્ર દ્વારા બંધ કરવામાં આવી રહ્યું છે?
હા, અહીંયા ગાડી ઘણા બધા લોકો આજુબાજુ ગામડાના વિસ્તારના લોકો છે, એ લોકો અહીંયા ગાડી અઠવાડિયામાં એ લોકોના ઘર વખરી માટેનો જે સામાન છે એ ખરીદવા આવે છે. અને ગઈકાલે આવતીકાલે ખરેખર તહેવાર છે, હે એ તહેવારમાં તો એ લોકો એમની ખરીદી કરવા આવવાના જ છે. તો તેવા સમયે આ હાટ બજાર બંધ કરી અને આ સરકારને પ્રશાસન શું કહેવા માંગી રહ્યું છે, એક પ્રશ્નાર્થ ચિહ્ન છે.
ઓકે, હવે ઓકે, નામને હોદ્દો.
niranjan vasava, narmada જિલ્લા પ્રમુખ, આમ આદમી પાર્ટી.